નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલા પાવાગઢના કેટલાક રહસ્યો. મિત્રો, ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું પાવાગઢ મહાકાળી મંદિર શક્તિ ઉપાસકો માટે મહત્વનું સ્થાન છે. આ મંદિર આઠસો મીટર ઊંચા પાવાગઢ પર્વત પર આવેલું છે અને એકાવન શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે. આ મંદિરનો રહસ્યમય ઇતિહાસ અને દિવ્યતા ઘણા ભક્તોને આકર્ષે છે. ઘણા સમય પહેલા પાવાગઢ પર રાજા વિક્રમાદિત્યનું શાસન હતું. તે એક શક્તિશાળી ન્યાયી અને માતા મહાકાળીના પ્રખર ભક્ત હતા. તેમનું સામ્રાજ્ય ખૂબ જ સમૃદ્ધ હતું અને તેમની પ્રજા તેમને ભગવાન સમાન માનતી હતી. પરંતુ એક દિવસ એવી ઘટના બની જેણે સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું. રાજા વિક્રમાદિત્યના શાસન દરમિયાન એક ભયંકર રાક્ષસ કાલસુરે પાવાગઢ અને આસપાસના ગામોને આતંક આપવાનું શરૂ કર્યું. તે દર પૂર્ણિમાની રાત્રે ગામડાઓ પર હુમલો કરતો, પાક બાળી નાખતો અને નિર્દોષ લોકોની હત્યા કરતો. તેની પાસે અલૌકિક શક્તિ હતી અને કોઈ યોદ્ધા તેને હરાવી શક્યો ન હતો. પ્રજા ગભરાઈ ગઈ અને રાજાને પ્રાર્થના કરવા લાગી, મહારાજા, કૃપા કરીને અમને આ રાક્ષસથી બચાવો. રાજા વિક્રમાદિત્યએ નક્કી કર્યું કે તે આ રાક્ષસને મારી નાખશે અને તેનો નાશ કરી દેશે. પરંતુ જ્યારે તે તેની સામે લડવા ગયા ત્યારે કાલસુરે ભયંકર શક્તિનો ઉપયોગ કર્યો, જેના કારણે રાજાની સેનાનો પરાજય થયો. રાજા સમજી ગયા કે આ કોઈ સામાન્ય યુદ્ધ નથી, તેના માટે દૈવી શક્તિની જરૂર પડશે. પરાજય પછી રાજા વિક્રમાદિત્ય પાવાગઢ પર્વત પર ગયા અને માતા મહાકાળીની કઠોર તપસ્યા શરૂ કરી. તેઓ ચાલીસ દિવસ સુધી અન્ન વિના માતાની પૂજા કરતા રહ્યા. છેવટે એક રાત્રે જ્યારે તે ધ્યાનમાં મગ્ન હતા ત્યારે માતા મહાકાલી પ્રગટ થયા. માતાએ પ્રસન્ન થઈને કહ્યું, હે રાજા, તમે સાચા મનથી મારી પૂજા કરી છે, હું તમને અચૂક શક્તિ પ્રદાન કરીશ. માતા મહાકાળીએ રાજાને દિવ્ય તલવાર આપી અને કહ્યું કે આ તલવારથી તમે કાલસુર રાક્ષસનો સંહાર કરી શકો છો, પરંતુ યાદ રાખો કે આ તલવારનો ઉપયોગ ધર્મ અને સત્ય માટે જ થવો જોઈએ. રાજા વિક્રમાદિત્યએ માથું નમાવી માતાના આશીર્વાદ લીધા અને યુદ્ધ માટે પ્રયાણ કર્યું. રાજા વિક્રમાદિત્ય પોતાની દિવ્ય તલવાર ઉપાડી અને કાલસુરના મહેલ તરફ આગળ વધ્યા. રાક્ષસે જ્યારે રાજાને જોયો ત્યારે તે ગુસ્સે થઈ ગયો અને આકાશમાં ઉડતો ગર્જના કરવા લાગ્યો, રાજા, મને કોઈ હરાવી શકે નહીં.
હું અમર છું. પરંતુ રાજા વિક્રમાદિત્યને માતા મહાકાલીનો આશીર્વાદ હતો. તેણે તલવારથી હુમલો કરીને રાક્ષસના તમામ ભ્રમના જાળનો નાશ કર્યો. યુદ્ધ ખૂબ જ ભયંકર હતું, પરંતુ રાજાએ અંતિમ ફટકો આપતા રાક્ષસે મહાશક્તિનો ઉપયોગ કર્યો અને રાજા ઘાયલ થયા. તે જ ક્ષણે આકાશમાં એક દિવ્ય પ્રકાશ દેખાયો. માતા મહાકાલી સ્વયં પ્રગટ થયા અને તેમના ત્રિશૂળથી રાક્ષસને ભસ્મીભૂત કરી દીધો. કાલસુરે બૂમ પાડી, મા મહાકાલી, મને ક્ષમા કરો. પણ મા કાલીએ કહ્યું, નિર્દોષોને ત્રાસ આપનારનો આ અંત છે. રાક્ષસ તરત જ નાશ પામ્યો અને સમગ્ર રાજ્ય તેના આતંકમાંથી મુક્ત થઈ ગયું. યુદ્ધ પછી રાજા વિક્રમાદિત્ય માતા મહાકાળીના ચરણોમાં પડ્યા અને તેમનો આભાર માન્યો. માતાએ કહ્યું, રાજા, તમે તમારા લોકો માટે ઘણું સારું કામ કર્યું છે. હું તમને વરદાન આપું છું. જ્યાં સુધી આ પાવાગઢ પર્વત પર મારી પૂજા થશે ત્યાં સુધી તમારું નામ અમર રહેશે. ત્યારથી પાવાગઢમાં અનંતકાળ સુધી મા મહાકાળીની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે જે કોઈ સાચા મનથી માતા મહાકાળીના દર્શન કરવા જાય છે, તે રાજા વિક્રમાદિત્યની દૈવી ઊર્જા અનુભવે છે. ઘણા સાધકોએ કહ્યું છે કે રાત્રે મંદિરની નજીક એક દૈવી પડછાયો ફરતો જોવા મળે છે. યોદ્ધાની જેમ તેની માતાનું રક્ષણ કરે છે. કેટલાક લોકો માને છે કે જો કોઈ વ્યક્તિ સાચા હૃદયથી મા કાલી પાસે મદદ માંગે છે, તો રાજા વિક્રમાદિત્યની અલૌકિક શક્તિ તેને મદદ કરે છે. દંતકથા અનુસાર, જ્યારે ભગવાન શિવ તેમની પત્ની માતા સતીના મૃત શરીર સાથે તાંડવ કરી રહ્યા હતા, ત્યારે સમગ્ર સૃષ્ટિનું સંતુલન જાળવવા માટે ભગવાન વિષ્ણુએ માતા સતીના શરીરને સુદર્શન ચક્રથી એકાવન ભાગોમાં વિભાજિત કર્યું. આ સ્થળોએ શક્તિપીઠોની સ્થાપના કરવામાં આવી હતી. એવું કહેવાય છે કે માતા સતીના જમણા પગનો ભાગ પાવાગઢમાં પડ્યો હતો અને અહીં મહાકાળી માતાની સ્થાપના થઈ હતી. પાવાગઢ મંદિરની સૌથી અનોખી વિશેષતા અહીંની મા કાલીની મૂર્તિ છે, જે અન્ય મંદિરોની મૂર્તિઓથી અલગ છે. મા મહાકાળીની મૂર્તિ લાલ રંગની છે અને અહીં માની જીભ બહાર નીકળે છે, જે ઉગ્ર સ્વરૂપ દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરની મૂર્તિ પોતે જ સ્વયંભૂ મૂર્તિ પોતે જ પ્રગટ થઈ હતી અને આ સ્થાન પ્રાચીન સમયથી તાંત્રિકો અને સાધકોની સાબિત ભૂમિ છે. એવું કહેવાય છે કે પાવાગઢ મંદિરમાં સ્થાપિત મા કાલીની મૂર્તિ રાત્રે પોતાનું સ્વરૂપ બદલી નાખે છે.
ઘણા ભક્તોએ અનુભવ કર્યો છે કે સવારની પૂજામાં માતાની મૂર્તિનો રંગ થોડો અલગ હોય છે. અહીં એક વિશાળ ઘંટ સ્થાપિત કરવામાં આવેલ છે, જેને વગાડવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ઘંટ એટલી બધી દૈવી ઉર્જાથી ભરેલી છે કે તેનો અવાજ દૂર સુધી સંભળાય છે. મંદિરની અંદર એક શાશ્વત દીવો છે, જે હજારો વર્ષોથી સતત બળતો જોવા મળે છે. ઘણા ભક્તો માને છે કે આ દીવાની જ્યોતમાં માતા મહાકાળીની દૈવી શક્તિ રહેલી છે. મંદિર આજે પણ ભક્તો અને સાધકો માટે શક્તિપીઠ તરીકે પૂજનીય છે. નવરાત્રિ પર્વ દરમિયાન અહીં વિશેષ ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે અને દરેક અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે મંદિરમાં વિશેષ તાંત્રિક સાધના કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મંદિરમાં સાચા મનથી કરવામાં આવતી પ્રાર્થના ક્યારેય વ્યર્થ નથી જતી. પાવાગઢનું મહાકાલી મંદિર માત્ર શક્તિની ઉપાસનાનું સ્થળ નથી, પરંતુ ચમત્કારિક ઘટનાઓ, તંત્ર સાધના અને દૈવી હસ્તક્ષેપથી સંબંધિત અસંખ્ય કથાઓનું કેન્દ્ર પણ છે. કેટલાક એવા રહસ્યો અને ઘટનાઓ છે જે તેને વધુ આશ્ચર્યજનક બનાવે છે. ઇતિહાસમાં એવું વર્ણન છે કે પાવાગઢનો આ વિસ્તાર અગાઉ સમૃદ્ધ અને શક્તિશાળી રાજ્ય હતું. પાવાગઢના પતઈ રાજા, પતઈ રાવ વિશેની કથા પાવાગઢ અને ચંપાનેરના ઇતિહાસ સાથે ગૂંથાયેલી છે. પતઈ રાવ પાવાગઢના ખીચી ચૌહાણ શાસકોમાંના એક ગણાય છે. પતઈ રાવ અને પાવાગઢનું ઇતિહાસ. પાવાગઢની આસપાસના વિસ્તારમાં સોલંકી, ચૌહાણ અને ખીચી રાજવંશોનો પ્રભાવ રહ્યો છે. ખીચી ચૌહાણ વંશના શાસક પતઈ રાવ પાવાગઢના એક શક્તિશાળી રાજા હતા. એમને માતા કાળિકામાં ઊંડો વિશ્વાસ હતો અને એમણે કાળિકા માતાના મંદિરમાં દરરોજ પૂજા કરવા માટે નિયમ રાખ્યો હતો. કહેવાય છે કે પતઈ રાવ સામાન્ય રાજાઓ કરતાં વધુ દાનશીલ અને ધર્મપ્રેમી રાજા હતા. પરંતુ એકવાર અહીં પતે રાજાએ માતા કાલીની ઘોર ઉપેક્ષા કરી હતી અને પોતાને સૌથી શક્તિશાળી જાહેર કર્યા હતા. એવું કહેવાય છે કે માતા કાલી આ ઘમંડ સહન ન કરી શક્યા અને રાજ્યને શ્રાપ આપ્યો. આ પછી મહમૂદ બેગડાનું આક્રમણ અને પતઈ રાવનો અંત કેવી રીતે થયો તો સન એક હજાર ચારસો ચોર્યાસીમાં ગુજરાતનો સુલતાન મહમૂદ બેગડાએ પાવાગઢ પર આક્રમણ કર્યું. પતઈ રાવ અને એમની સેનાએ ભારે પ્રતિકાર કર્યો, પણ એક હજાર ચારસો ચોર્યાસીમાં ગુજરાતના સુલતાન મહમદ બેગડા સાથેની લડતમાં તેઓ પાવાગઢ ગુમાવ્યો હતો.
પાવાગઢ યુદ્ધમાં પતઈ રાજા કેમ હાર્યા? તો સુલતાન મહમદ બેગડાની સેનામાં સંખ્યા અને સશસ્ત્ર તૈયારીઓ વધુ શક્તિશાળી હતી. લાંબા ગાળાના યુદ્ધ અને ઘેરાબંધીની વ્યૂહરચનાથી પાવાગઢને ઢાળી દેવામાં આવ્યું. લાંબી ઘેરાબંધી અને ખાદ્ય સમસ્યા. મહમદ બેગડાએ પાવાગઢને લાંબા સમય સુધી ઘેરી રાખ્યું. કિલ્લામાં ખાદ્ય અને પાણીની અછતના કારણે રજપૂત સેનાને કમજોરીનો સામનો કરવો પડ્યો. પતઈ રાજાને આસપાસના રાજાઓ પાસેથી પૂરતી સહાય ન મળી. મુઘલોની વ્યૂહરચના વધુ મજબૂત હતી, જ્યારે રાજાની સેનામાં એકતા અને મજબૂત નેતૃત્વની કમી હતી. પતઈ રાજાએ અંતિમ ક્ષણ સુધી લડત આપી. તેઓ અને તેમના વીર રજપૂત સૈનિકો બહાદુરીપૂર્વક શહીદ થયા. પતઈ રાજાની પત્ની અને રાજપરિવારના અન્ય સ્ત્રીઓએ જુહાર, અગ્નિમાં પ્રવેશ કરીને સન્માન બચાવ્યું. પાવાગઢ બાદ શું થયું? પાવાગઢ સુલતાન મહમદ બેગડાના નિયંત્રણમાં આવ્યું. પછી તે ગુજરાત સલ્તનતનો એક ભાગ બન્યું. આજે પણ પાવાગઢનું કિલ્લો અને કાલિકા માતાનું મંદિર પતઈ રાજાની શૌર્યગાથાને યાદ અપાવે છે. આજે પણ મંદિરની આસપાસના અવશેષો એ રહસ્યની સાક્ષી પૂરે છે કે એક સમયે અહીં એક સમૃદ્ધ શહેર હતું, જે સમયની સાથે લુપ્ત થઈ ગઈ. સ્થાનિક લોકકથાઓ અનુસાર મંદિરની નજીક ક્યાંક એક ગુપ્ત ગુફા અથવા દરવાજો છે, જે પાતાળ લોક સાથે જોડાયેલ હોવાનું કહેવાય છે. કહેવાય છે કે આ ગુફા રહસ્યમય શક્તિઓથી ભરેલી છે અને જે કોઈ તેમાં પ્રવેશ કરે છે તે ક્યારે પાછો નથી આવતો. ઘણા ઋષિમુનિઓએ આ ગુફાને શોધવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા હતા. પાવાગઢ મંદિરને શક્તિપીઠ માનવામાં આવે છે, તેથી અહીં તંત્ર સાધના અને સિદ્ધિઓ માટે વિશેષ અનુષ્ઠાન કરવામાં આવે છે. દર અમાવસ્યાની રાત્રે કેટલાક ખાસ સાધકો અને તાંત્રિકો અહીં સાધના કરવા આવે છે. એવું કહેવાય છે કે આ રાત્રે માતા કાલી સ્વયં દેખાય છે અને તાંત્રિકોને આશીર્વાદ આપે છે. ઘણા લોકોએ રાત્રે વિચિત્ર અવાજો, દિવ્ય પ્રકાશ અને અચાનક ઉર્જાનો પ્રવાહ સાંભળવાની જાણ કરી છે. મંદિરની નજીક એક ગુપ્ત ઝરણું છે, જેનું પાણી દૈવી અને ઔષધીય ગુણોથી ભરેલું માનવામાં આવે છે. કહેવાય છે કે આ ઝરણાનું પાણી ક્યારે સુકાતું નથી અને તેમાં સ્નાન કરવાથી બીમારીઓથી રાહત મળે છે. વૈજ્ઞાનિકોએ આ ઝરણાના પાણીમાં હાજર કેટલાક ખાસ ખનિજો પર સંશોધન પણ કર્યું છે, પરંતુ તેના સ્ત્રોત હજુ પણ એક રહસ્ય છે.
ભક્તો માને છે કે જો કોઈ વ્યક્તિ મા કાલીની મૂર્તિને સ્પર્શ કરે છે અને સાચા હૃદયથી પ્રાર્થના કરે છે, તો તે અદ્ભુત ઉર્જાનો અનુભવ કરે છે. ઘણા સાધુઓ અને ભક્તોએ કહ્યું કે જ્યારે તેઓ માતાની મૂર્તિની સામે ધ્યાન કરે છે ત્યારે તેમના શરીરમાં એક રહસ્યમય શક્તિ વહેવા લાગે છે. કેટલાક લોકોએ એવો પણ દાવો કર્યો છે કે તેઓએ મા કાલીની આંખોમાં દૈવી ચમક અને હલનચલન જોઈ છે. એવું કહેવાય છે કે પાવાગઢ મંદિરને કોઈ નકારાત્મક શક્તિ પ્રભાવિત કરી શકતી નથી. એવો ઘણો વખત આવ્યો છે જ્યારે ચોર અને હુમલાખોરોએ મંદિરને લૂંટવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ રહસ્યમય રીતે તેમનો રસ્તો ગુમાવી બેઠા હતા અથવા કોઈ અદૃશ્ય શક્તિ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા. કેટલાક લોકોએ કહ્યું કે રાત્રે મંદિરની આસપાસ એક દૈવી શક્તિની હાજરી અનુભવાય છે, જે ભક્તોનું રક્ષણ કરે છે. પાવાગઢ મહાકાળી મંદિરનું વર્તમાન સ્વરૂપ ઘણી સદીઓથી વિકસિત થયું છે. અગાઉ તે ગુફા મંદિરના રૂપમાં હતું, જે બાદમાં વિસ્તરણ કરવામાં આવ્યું હતું. હાલમાં લાખો ભક્તો અહીં દર્શન માટે આવે છે અને મા કાલીના આશીર્વાદ મેળવે છે. આ મંદિરને હવે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં પણ સામેલ કરવામાં આવ્યું છે. પાવાગઢ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ અલૌકિક ઘટનાઓ, તંત્ર સાધના અને દૈવી શક્તિઓ સાથે સંકળાયેલું અદ્ભુત સ્થળ છે. આ મંદિર સાથે જોડાયેલા કેટલાક રહસ્યો અને માન્યતાઓ છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. ચાલો જાણીએ માતા મહાકાળીના આ મંદિરના વધુ અજાણ્યા રહસ્યો. ભક્તો અને પૂજારીઓ માને છે કે મંદિરમાં મા મહાકાળીની અદૃશ્ય શક્તિ હંમેશા હાજર રહે છે. ઘણી વખત ભક્તોને લાગ્યું કે જ્યારે તેઓ તેમના મનમાં દેવી માતાની પ્રાર્થના કરે છે, ત્યારે તેઓ તેમની નજીકમાં કોઈ વ્યક્તિને અનુભવે છે. કેટલાક સાધકોએ તો એવું પણ જણાવ્યું છે કે તેઓએ પરોઢિયે મંદિરની અંદર દેવીની દૈવી છાયા અથવા પ્રકાશ જોયો છે. એવું પણ કહેવાય છે કે જે પણ ભક્ત સાચા મનથી મા કાલી પાસે કંઈક માંગે છે, તેની મનોકામના પૂર્ણ થાય છે. મંદિરના ગર્ભગૃહમાં ફક્ત વિશેષ પૂજારી જ જઈ શકે છે. સામાન્ય ભક્તો માટે ત્યાં જવું પ્રતિબંધિત છે. એવું માનવામાં આવે છે કે મંદિરના ગર્ભગૃહમાં એટલી તીવ્ર ઊર્જા હોય છે કે સામાન્ય વ્યક્તિ તેને સહન કરી શકતો નથી. કેટલાક ભક્તો એવું પણ કહે છે કે જો કોઈ અજ્ઞાની કે અધર્મી વ્યક્તિ ત્યાં પ્રવેશ કરે તો તેને માનસિક અને શારીરિક તકલીફોનો સામનો કરવો પડી શકે છે. એવું પણ કહેવાય છે કે મા મહાકાળીની મૂર્તિની પાસે એક અદૃશ્ય રક્ષક દેવતા હાજર છે, જે ફક્ત સાચા ભક્તોને જ દર્શન આપે છે.
પાવાગઢ મહાકાળી મંદિર પાસે ઘણા જૂના શિલાલેખો અને પથ્થરો પર લખેલી રહસ્યમય લિપિઓ મળી આવી છે. ઇતિહાસકારો અને પુરાતત્વવિદોએ આ શિલાલેખોની ભાષા સમજવાની કોશિશ કરી, પરંતુ આજ સુધી તે સંપૂર્ણ રીતે વાંચી શક્યા નથી. કેટલીક માન્યતાઓ અનુસાર આ સ્ક્રિપ્ટો પ્રાચીન તાંત્રિક પ્રથાઓ અને માતા કાલીના ગુપ્ત રહસ્યો સાથે સંબંધિત હોઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે તેમાં કેટલાક ગુપ્ત મંત્રો લખવામાં આવ્યા છે, જે તંત્ર સાધના સાથે જોડાયેલા રહસ્યોને ઉજાગર કરી શકે છે. દર વર્ષે નવરાત્રી દરમિયાન મા મહાકાલિકાની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવે છે, જે દરમિયાન મા કાલીની મૂર્તિને વિશિષ્ટ રથમાં મૂકવામાં આવે છે, જેને ભક્તો ખેંચે છે. એવું કહેવાય છે કે જ્યારે તે રથને ખેંચે છે ત્યારે તેના પૈડા ક્યારેય કાદવમાં અટકતા નથી, ભલે ગમે તેટલું હવામાન ખરાબ હોય. ભક્તો માને છે કે તે માતા મહાકાળીની શક્તિ છે, જે આ રથને આગળ ધપાવે છે. પાવાગઢ મહાકાળી મંદિરમાં એક વિશાળ ઘંટ સ્થાપિત છે, જેનો અવાજ દૂર દૂર સુધી સંભળાય છે. એવું માનવામાં આવે છે કે આ ઘંટ વગાડવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને ભક્તોની તમામ પરેશાનીઓ દૂર થાય છે. એવું પણ કહેવાય છે કે આ ઘંટનો અવાજ દુષ્ટ આત્માઓ અને દુષ્ટ શક્તિઓને દૂર રાખે છે. ઘણી સ્થાનિક માન્યતાઓ અનુસાર પાવાગઢના મંદિર અને પર્વતીય વિસ્તારમાં કોઈ ગુપ્ત ખજાનો છુપાયેલો હોઈ શકે છે. એવું કહેવાય છે કે જૂના સમયમાં રાજાઓ અને તાંત્રિક સાધકો અહીં પોતાનો ખજાનો છુપાવતા હતા. કેટલાક લોકોએ મંદિરની આસપાસ ખોદવાનો પ્રયાસ કર્યો, પરંતુ રહસ્યમય ઘટનાઓને કારણે તેઓ સફળ ન થઈ શક્યા. કેટલાક લોકોએ પણ જાણ કરી હતી કે તેઓએ રાત્રે મંદિરની આસપાસ ઝળહળતી લાઇટો જોઈ હતી, જે કોઈ ગુપ્ત ખજાનાનું રક્ષણ કરતી દૈવી શક્તિ હોઈ શકે છે. પાવાગઢ મહાકાળીની મૂર્તિ વિશે એક અનોખી વાત કહેવામાં આવે છે કે દિવસ દરમિયાન તેનું સ્વરૂપ બદલાતું રહે છે. સવારે માતાની મૂર્તિ કોમળ અને નોર્મલ લાગે છે, જ્યારે બપોર અને સાંજ સુધીમાં સ્વરૂપ વધુ હિંસક બની જાય છે. કેટલાક ભક્તોને એવો પણ અનુભવ થાય છે કે જ્યારે તેઓ માતાની સામે ધ્યાન કરે છે ત્યારે મૂર્તિની આંખોમાં એક વિશેષ પ્રકારની ચમક અને ઉર્જાનો અનુભવ થાય છે. આ રહસ્ય હજુ પણ ભક્તો અને સાધકો માટે વણઉકલ્યું છે. મંદિરની નજીક કેટલાક ખાસ પ્રકારના પથ્થરો જોવા મળે છે, જેનો ઉપયોગ ધ્યાન અને પૂજા માટે કરવામાં આવે છે.
એવું કહેવાય છે કે આ પથ્થરોમાં દૈવી ઉર્જા હોય છે અને તેને તમારા ઘરમાં રાખવાથી સકારાત્મકતા આવે છે. કેટલાક ભક્તો માને છે કે જો કોઈ વ્યક્તિ સાચી ભક્તિ સાથે મા કાલીનું પૂજન કરે છે તો તેને આ દૈવી પથ્થરો કુદરતી રીતે મળે છે. તાંત્રિકો અને સાધકો તંત્ર સાધના અને વિશેષ વિધિઓમાં આ પથ્થરોનો ઉપયોગ કરે છે. તો મિત્રો, આ હતી ગુજરાતમાં આવેલા વડોદરા જિલ્લાની નજીક પંચમહાલ જિલ્લામાં આવેલા વર્લ્ડ હેરિટેજ એવામાં મહાકાળી મંદિરના ધામ પાવાગઢની અલૌકિક કથા. જો મિત્રો, તમને વિડિયોની માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય મહાકાળી જરૂર લખો. આપ સૌનો આભાર. જય ભવાની.